ટ્રસ્ટ ઇન્ડિયા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો આજના ન્યૂઝની હેડલાઇન. ટ્રસ્ટ ઇન્ડિયા ન્યૂઝનો આ એપિસોડ બહુ ખાસ છે, કારણ કે સૂર્યના રાશિ પરિવર્તન ઉપર જ્યોતિષ આચાર્ય શ્રી મેહુલભાઈ તલાટીએ રાશિ પ્રમાણેનું ભવિષ્ય આકલન કર્યું છે, જે અમે દર્શકોની સામે રાખી રહ્યા છીએ. તો આવો આપણે વિડિયો શરૂ કરીએ. પહેલા તો એ જાણી લો કે સૂર્ય એ સમગ્ર વિશ્વનો આત્મારૂપ છે. સૂર્ય ગ્રહ મંડળનો રાજા છે. કુંડલીમાં બળવાન સૂર્ય કુંડલીની ઘણી ખામીઓને દૂર કરી નાખે છે. સૂર્ય સત્વગુણી છે. સૂર્યની મુખ્ય લાક્ષણિકતાઓ માયાળુપણું, મક્કમતા, આત્મવિશ્વાસથી ભરપૂર, સત્યવાદીપણું, સરળતા, વડીલો પ્રત્યે આદર, આત્મા, પિતા, ઉચ્ચ સરકારી નોકરી, પદ, પ્રતિષ્ઠા, માન સન્માન વગેરે સૂર્યથી જોવાય છે. સૂર્ય પિતૃકારક ગ્રહ છે. સૂર્ય કુદરતી પાપગ્રહ છે. તે સિંહ રાશિનો સ્વામી છે. કાળપુરુષના હૃદય ઉપર આધિપત્ય ધરાવે છે. પૂર્વ દિશા પર તેનો પ્રભાવ છે. મેષમાં તે ઉચ્ચનો અને તુલામાં નીચનો થાય છે.
સિંહરાશિના 20 અંશ પર તે મૂળ ત્રિકોણ બને છે. લગ્ન ભાવ, નવમ ભાવ તથા દશમ ભાવનો તે કારક છે. ધનલગ્નવાળા માટે તે શ્રેષ્ઠ યોગકારક છે. સૂર્યદેવ 30 દિવસે એક રાશિમાંથી બીજી રાશિમાં ભ્રમણ કરે છે. હવે સૂર્યદેવે અગ્નિતત્વની મેષરાશિ છોડી વૃષભ રાશિમાં પ્રવેશ કર્યો છે. સૂર્યદેવ 15 જૂન 2024ની સાંજ સુધી વૃષભ રાશિમાં રહેશે. મેષથી મીન દરેક રાશિના જાતકો માટે સૂર્યનો આ પ્રભાવ તમને તમારા જીવનના દરેક ક્ષેત્રમાં ઉચ્ચ સફળતા અપાવશે. તો આવો જાણીએ રાશિ પ્રમાણેનું ભવિષ્ય જ્યોતિષ આચાર્ય શ્રી મેહુલભાઈ તલાટી પાસેથી. સૂર્યનું ગોચર ભ્રમણ. વૃષભ રાશિમાં સૂર્ય પોતાના જ નક્ષત્રમાંથી પસાર થશે અને તેના નૈસર્ગિક મિત્રોના શુભ નક્ષત્રોમાંથી પણ પસાર થશે, જેથી દરેક રાશિ માટે સૂર્યનું આ ભ્રમણ શુભ રહેશે. આવો જાણીએ દરેક અલગ અલગ રાશિ માટે આ ગોચર કેવું રહેશે. મેષ, આ ગોચર આપની રાશિથી બીજે થાય છે. પરિવારનો સહયોગ, આર્થિક ક્ષેત્રે શુભ. પંચમેશ અને નવમેશ બે ત્રિકોણની યુતિ ધન ભાવમાં શ્રેષ્ઠ છે. વૃષભ, આ ગોચર આપના લગ્ન ઉપરથી થઈ રહ્યું છે. સરકારી નોકરી માંગ લાભ, સ્વાસ્થ્ય માંગ ધ્યાન રાખવું. આ યુતિ ભાગ્યવર્ધક છે. મિથુન રાશિ, આપની રાશિથી બારમે. આ ગોચર એટલું સારું ના કહી શકાય. સ્વાસ્થ્ય માંગ ધ્યાન રાખવું, યાત્રાના યોગ બનશે, ખોટો દેખાડો કરવો નહીં. કર્ક રાશિ, આ ગોચર આપની રાશિથી લાભ ભાવ માંગ થઈ રહ્યું છે.
જે શ્રેષ્ઠ છે. વ્યવસાય, નોકરી, રાજનીતિ બધી જ રીતે લાભ કરતા છે. જીવન સાથીથી લાભ મળશે. સિંહ રાશિ, આપની રાશિથી દસમ ભાવમાં આ ગોચર સર્વશ્રેષ્ઠ છે, કારણ કે સૂર્ય અહીંયા દિગ્બળી દિગ્ગબલી થાય છે. ગુરુ સાથે યુતિ થતા સમાજમાં માન સન્માન મળશે. તમારી દરેક યોજનાઓ પૂર્ણ થતી દેખાશે. કન્યા રાશિ, આ ગોચર આપની રાશિથી નવમ ભાવમાં થાય છે. વિદ્યાર્થીઓ માટે આ સમય ઉત્તમ છે. ધર્મક્ષેત્રમાં ખર્ચ થવાની શક્યતા રહેશે. તુલા રાશિ, આપની રાશિથી આ ગોચર આઠમા ભાવમાં થઈ રહ્યું છે. આ સમયમાં લોટરી વગેરેથી ધન લાભ થવાની શક્યતા છે. વાહન ચલાવવામાં ધ્યાન રાખવું. વૃશ્ચિક રાશિ, આપની રાશિથી સપ્તમ ભાવમાં આ ગોચર બહુ સારું નહીં કહેવાય. જીવનસાથી સાથે મનમેળ રાખવો જરૂરી છે. અહીંયા આ સમયમાં આપનામાં અહંકાર વધવાની સંભાવના છે. ધનરાશિ, આપની રાશિથી આ ગોચર છઠ્ઠા ભાવમાં થાય છે, જે એક લાભકર્તા સાબિત થશે. પુરુષાર્થ કરશો અને જોખમ ઉઠાવશો તો ચોક્કસ ફાયદો થશે. મકર રાશિ, આપની રાશિથી આ ગોચર પાંચમા ભાવમાં ભ્રમણ કરી રહ્યું છે. વિદ્યાર્થીઓ માટે આ સમય ઉત્તમ છે. પેટને લગતી તકલીફ થવાની શક્યતા છે. મંત્ર તંત્ર સિદ્ધ કરવા માટે આ સમય એકદમ અનુકૂળ છે. કુંભ રાશિ, આપની રાશિથી ચોથા ભાવમાં આ ગોચર એટલું સારું તો નહીં જ કહેવાય. માતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. વિદ્યાર્થીઓ માટે આ ગોચર શુભ છે. તેમજ અચાનક ધનલાભ થશે. વાહન ચલાવતા ધ્યાન રાખવું. મીન રાશિ, આપની રાશિથી ત્રીજા ભાવમાં આ ગોચર અર્થલાભ, સફળતામાં વધારો કરશે. આ સમયે શત્રુ તમારી સામે ટકી નહીં શકે. વિદ્યાર્થીઓ માટે સફળતા, મોટો ધનલાભ થવાની શક્યતાઓ નકારી શકાય નહીં.